હાલોલ ગોધરા નજીક ગેરરીતિ કરનાર પેટ્રોલ પંપ સીલ. પેટ્રોલ ડીઝલના વેચાણમાં ગેરરીતિ કરતા કાર્યવાહી. ડીઝલ અને પેટ્રોલમાં ઘટ હોવાનું સામે આવતા કાર્યવાહી. 5 લીટર ડીઝલમાં 275 ગ્રામ ઓછું આપતા હોવાનું ખુલ્યું. સાદા પેટ્રોલના સ્ટોકમાં પણ 4709 લીટરની ઘટ. મામલતદારની સરપ્રાઇઝ વિઝિટમાં ગેરરીતિ સામે આવી છે. તો હાલોલના ગોધરા વડોદરા બાયપાસ પર આવેલ ઇન્ડિયન ઓઇલના મીરા પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપ પર ગેરરીતિ ઝડપાઈ. જિલ્લા પુરવઠા અધિકારી તેમજ મામલતદાર હાલોલ ટીમની તપાસ દરમિયાન ઝડપાઈ ગેરરીતિ. એક્સ્ટ્રા પ્રીમિયમ ગ્રીન ડીઝલના 5 લીટરના માપિયામાં 275 મિલીલીટર ડીઝલ ઓછું આપવામાં આવતું હતું.
મારું સરકારી જે 5 લીટરનું માપ્યું છે તેનાથી આઉટલેટ જે ડિસ્પેન્સિંગ યુનિટ છે એ જથ્થો માપતા તેમાં 275 એમએલ ઓછો જથ્થો આપતા હોવાનું માલુમ પડેલ. તેમજ ગંભીર પ્રકારની ગેરરીતિ જણાતા જે એક્સ્ટ્રા પ્રીમિયમ ગ્રીન ડીઝલ, જેનો 5002 લીટર, જેની બજાર કિંમત થાય છે 4,00,287 રૂપિયાનો જથ્થો જપ્ત કરી અને બે આઉટલેટને સીલ મારી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.